ધારીના હિમખીમડીપરા વિસ્તારના મૌલાનાનો પાકિસ્તાન કનેક્શન મામલો ધારી પોલીસમાં જાણવાજોગ દાખલ કરી મૌલાનાની તપાસ SOGને સોંપાઈ. મૌલાનાની શંકાસ્પદ ગતિવિધિ સામે SOG દ્વારા તપાસ શરૂ થઈ. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીજ શેખને અમદાવાદ નિવાસસ્થાને તપાસ અર્થે SOG લઈ ગઈ. અમદાવાદના જુહાપુરા વિસ્તારમાં મૌલાનાને તપાસ અર્થે અમરેલી SOG લઈ ગઈ. મૌલાનાના મોબાઈલમાં ઉર્દૂ ભાષા અને પાકિસ્તાન અફઘાનિસ્તાનના ગ્રુપ મળવાથી તપાસ અમદાવાદ સુધી પહોંચી. મૌલાનાની અમદાવાદ ATS દ્વારા ઇન્ટ્રોગેશન કરે તેવી શક્યતા. મૌલાનાની તપાસ અર્થે અમદાવાદ લઈ ગયાનું ASP જયવીર ગઢવીનું નિવેદન. રિપોર્ટર કાળુ કનોજિયા, જાફરાબાદ.
ધારીના હિમખીમડીપરા વિસ્તારમાં એક મદરસાને ચેકિંગ કરતા એક મૌલાના મળી આવેલા હતા, જેમની પાસે આઈડેન્ટિટી વિશે પૂછતા આધાર કાર્ડ સિવાય કોઈ આઈડેન્ટિટી પ્રૂફ ન હતું અને એમનું જ્યારે મોબાઈલ ચેક કરવામાં આવ્યો ત્યારે તેનામાં પાકિસ્તાન અને અફઘાનિસ્તાનથી જોડાયેલા સોશિયલ મીડિયા ગ્રુપ મળેલા હતા. આ બાબતે ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે અને જે તપાસ છે એ SOGને સોંપવામાં આવેલી છે. SOGએ આ બાબતે આગળ તપાસ કરતા આ મૌલાના છે, જેમનું નામ મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ શેખ નામ છે અને એમની જે એ મૂળ અમદાવાદના રહેવાસી છે અને ત્યાંના એમના આઈડેન્ટિટીના જે પ્રૂફ છે એ મળેલા છે. તે તપાસ માટે અને એમના મોબાઈલની અંદરથી જે ડિટેલ્સ મળી છે તેના માટે SOGની ટીમ છે એ અમદાવાદ જઈ અને આગળ તપાસ હાથ ધરી છે.